એ રીતે અમે પણ ત્રિપુંડ લગાવતા હતા પહેલા, બસ. અને બાર વર્ષ અમે કપડાં પહેર્યા નથી, ચપ્પલ પહેર્યા એટલે કે એક જ કપડાં એક આ રીતે ઉડાવી લેતા હતા. કેટલીય ઠંડી પડી, માઇનસ વન ઝીરો બાર હતી. બાર વર્ષ સુધી અમને કોઈએ ક્યારે સિલાયેલા વસ્ત્રો પહેરેલા નથી જોયા. સ્વેટર શું હોય છે કોઈએ નથી જોયું બનારસમાં. અને અહીં સુધી કે અમારું બાબા સાથે એટલું પ્રેમ, આજે પણ અમને ત્યાં લોકો બાબા જ કહે છે. તો બાબાની કિંમત બધા લોકો નહીં જાણે કે કેટલા કિંમતી છે તે, જેણે તેના માટે આંસુ વહાવ્યા હશે, જેણે તેના માટે રાત રાત જાગ્યો હશે. પર ચાલ્યા કાશીની પરિક્રમા કરવા. અમારી પંચકોશી પરિક્રમા છે. પંચોતેર કિલોમીટર અમે પગપાળા ચાલ્યા. જેઠની બપોરે ડામર રોડ પર નંગા પગ, એવું લાગતું હતું કે જેમ કે કોઈએ પગની અંદર આગની ભઠ્ઠી મૂકી દીધી હોય. ઓછામાં ઓછા ચાર દિવસ સુધી, શું ચાર દિવસ સુધી લાગતું હતું કે આ પગ ઠંડા થશે કે નહીં ક્યારે, એટલા મોટા મોટા પાણીમાં તેમાં ભરીને. હવે વિચારો કે ઘણા બધા લોકો લાઇનમાં ઊભા છે. જો તમે લોકો મોડું કરશો તો ચૂકી જશો. ઘણા લોકો તડપી રહ્યા છે. એક મુરલીમાં બાબાએ કહ્યું કે તમને ખબર પડશે કે હું કોણ છું તો તમને ખુશીમાં તમારા મગજની નસ ફાટી જવી જોઈએ.